બાપા, એ બાપા,
શું ચાલા લ્યા?
પાણી આલો કે.
અરે મને કોઈ ખાવા જ્યાં કે કોઈ રોધવા જ્યાં કે?
પછી ખાજે, મને પાણી આલો.
આખો દાડો પોણી પોણી કરીને લોહી પીવું તું એ. લે થોડું પી લે.
મને ખરાતા નહીં.
લે થોડું પાણી પી, દવા ગાવે. હા, આખો દાડો લોહી પીવું તું પડજે તું યાર, લોહી પીના દવા ગળાય તા કા
ઓ.
જગા હું દવા લીધા તમે બે તો ગળી દીધા.
હવારે ઘરે જઈએ.
અરે અમારું રોધું પણ ખવડાવ છે અને આ દવા મેં લીધા કોઈ થતું જ નહીં કા?
હારું. ના,
ઓ પા કે છે માથા દુખાય ના?
માથા થોડું દુખાય.
હા, દેવલા ખાસી મેં લીધા કોઈ. હા હા, ખાસી મેં લીધા દેવલા તો દેવલા ના તો આપા જાય તાણો લોહી પીવા થઈ.
દુખાડો છો. તમે કોઈ કરી શક્યા નહીં.
એ તો આબા જાય શું હતા લે હું જાય.
હા.
પેલા સોવનબાના છોકરાને ઘેરથી લાયા છે. હું હારો એકલો પડું છું, કોઈ સહાય નહીં. ખબર લેવા એકલા જવું પડશે હારું મારે એક તો.
હા, બે બે છૂટી નહીં હોય ને હારું.
અલ્યા નારભા, શું ઉપર્યા છો તાઈ?
અલ્યા, આ ઝાલા હોય ભેંસો પાણી દઉં છું. વાહ.
અલ્યા ભેંસો પાસે હેડો, પેલા સોવનબાના છોકરાને લાલ્યાને ઘેર લાયા, દવાખાનાથી ખબર લઈ આવી છે.
અલ્યા, અને શ્યામ લાયા ઘેર?
અત્યારે હમણાં જ લાયા છે તારો હાથમાં લાવી દીધો.
ઘેર લાવી દીધો?
હેડો ખબર લઈ આવી.
હા, રેડો, તને ખબર લઈ આવી તને બીજું કરે લેડો.
લે હેડો. એવાને પેલા દેવાય મારે છે ને તે દેવાને ખબર ના પડે કે આપણા ભાઈ જ છે.
પણ દેવાના હામે એટલી ખબર ના પડે, મિલાતું હોય એવું તને વજાડી મેલી બિચારા છોકરાને.
ના જ મેલાય કે પણ આમ મોટો થઈને આવો ગોડો થાય છે, આવું ના કરાય.
તાણ હું ના કરાય ને આવું કરાતું હોય?
આમ આમ ટોકા છે કોક કે આપણે હેડો ખબર લઈએ, પછી નકર કે ભાઈ કે નહીં.
ખાવા બેઠા હું અત્યારે તો હાલ ખા- હજી ખાવા.
હેડો ખબર લઈએ જઈને જોઈએ ખરા.
હા, હેડો હેડો. આ છોકરો એકલો ઊંઘી રહ્યો હતો.
એટલે છોકરા,
લે, આ તાર બાપુ શું નહીં છે લ્યા?
એ છોકરા, કેટલું વગાડ્યું છે તે? ઓહો, જો કોણ તો ટોકા બોકા ઘણા આયા છે.
મારા અરે ઊંઘી ઊંઘી રે, ઊંઘી રે, ઊંઘી રે.
ઊંઘી રહે, ઊંઘી રહે. કે યાર સોવનભાઈ હોય જા.
હા હા,
ઘરમાં રે.
સોવનભાઈ, એ આવો કે યાર, આ છોકરા
લે હું કરો હા, આ બધા
હા
પાસે બેહવાન રાખો કે યાર. આ કેટલું વગાડ્યું છે?
આ છોકરા ઓહો,
જનમભાઈ આવો.
હવે આયા.
હા, છોકરા પેલા દેવલો મેં લીધો ત્યાં બે કજાને ટોકા આવી.
હા, એ અમે મૂકવામાં લાયા દવાખાની ઘેર ખબર લઈ આવીએ છે.
ચિયા દવાખાને લઈ ગયા હતા દેવાને?
હોસ્પિટલમાં લઈ જતો, મોટી
ચી મોટી હોસ્પિટલમાં?
સિવિલમાં લઈ ગયા તા.
મોટી સિવિલમાં.
ઓહો,
હા, તે પણ સીટી સ્કેન કરાયું કે ના કરાયું હોય?
ના, ખાલી આ ટોકા લીધા, પાટો બંધાવે છે.
ના, મગજનું અને ફોટા ફોટા પડાવજો વ્યવસ્થિત પાર નકર મગજ.
ફોટા થોડા પડાવવા પડે.
ઓ
ફોટા બે પડા છે, બીજા બે પડાવવાના હલકા લઈ જવા પાછો ફેર.
તે હલા પર લઈ જજો.
અને દવા આલી તો એ દવા હાલ ગળવાની છે.
હા,
ના ના, બરાબર દવા હરખી કરાવજો ને, આ તો મગજનું પણ છે.
આ ડોશી રો હજી તો કીધું ખવડાવો.
હા, ખબર.
હજી ખવડાવી નહીં
ના
અલ્યા, તારી ખવડાય નહીં.
તે અમે નારભા હોમાં મળે મૂકો તને દવાખાને ઘેર લાયા ખબર લઈ આવીએ છે.
ભાઈ, તમે ખબર લેવા પણ એ મેલવાળો તો હજી આવે જ નહીં.
એ દેવા દેવા નહીં, અમે જઈએ છે, અમે
અલ્યા શોનબા,
એ તો અમે મુની પી આજે અમે
અમે એ જઈએ છે પણ લાવીએ છીએ, મેં ખબર લેવાય લાવીએ છીએ ને બધું કરીએ છીએ. તમે ચિંતા ના કરો.
ના એ વખત પીવા ના દે, અમે નહીં પીવા
ના
અલે મોસો પાછો ધાડો બેહાવ ગાડી.
દઈએ. કોઈ જોતો જ નહીં અમારે.
બાપા, પાણી ભાઈ છે.
હા,
પાણી પણ દવા બવા ભરાવો.
આ લાકડી મેચી દો, આ લાકડી મેં
રાખડે મારે જોશે વકણ તો છે.
હું કરવી હવે લાકડીને?
એ એ દેવો ખબર લેવા આવ્યો કે નહીં આવ્યો હજી?
એનો પહેવા જતો કજે ના પહેવા દો.
ના,
અલે ના ના, એવું ના
લે લાલ્યા,
આમ એવું ના કરાય.
કરવાનું.
આમ જે થઈ ગયું એ થઈ ગયું. આમ એ આમ પેલું પસ્તાવો થતો હક, થોડો તો થતો હક, આ થાય દે તો
તાણ એ તો મેલ્યા પાછું દરેક ને પસ્તાવો થાય યાર.
કોઈ એનું પહેવા જ નહીં જેવો આમ તો.
તાણ
એવું ના કરાય. આપ આમ સમજીને આમ
આમાં કેટલો મન ખર્ચો દે
આ એ તો ખર્ચો બધું ખર્ચો થાય તો દવાખાનાનું બધું હલાવી એવું અમે દીવાન ઘેર જઈએ કે એટલે બધું
ખર્ચો તો એ તો બધું કરાવીએ છે તો દેવાનામાં જઈએ છે ઘેર. હું કહું પેલા આમ ખબર લઈ આવીએ લાલ્યાની,
દેવલા તો પહેવા જ દેવું નહીં અમારે.
દવાનો ઠપકો આલીએ, અમે દેવાનો ઠપકો આલીએ.
આમ પછી
ના, દેવલું વગર ના જોવા.
એવું ના કરાય. આ તો ભાઈ ભાઈ સુધી ભાઈ બિહાર રહું તાન થોડા કોઈ બીજા પારકા આપવાના.
જેમ કે હાલ મારા ખેતી બગડતા આ છોકરા આ તો બહુ ખેતી કરવી, હજી ખાવાનું છે કોણ પડતું નહીં મારે.
ના ના, એ બધું વાત તમારી સાચી. હા સોહનભા, પ્રોબ્લેમ વાત પેલા આપણો તાણે દેવા પાન દેવા પાન જઈએ મેં અને તમે ખર્ચો હલાવીએ આ દવા.
હા હા હા, મારે એને ખર્ચો જોતો નહીં આપું તો એને એને મારે પટાવો છે.
ના ના,
સાહેબ, જમીન બમીન લઈ લે ને બધું.
એવું ના કરાય. હગા ભાઈ
ખબર પડે તો ખર્ચો
અરે હેડો હેડો,
કહેવાય, આવું બધું ના કરાય
હલાવીએ, ખર્ચો લઈ લ્યો.
ના, એને પહેવા
પેલા
તમારે.
જ દેવું નહીં.
જીવનપાણી તો કોઈક બેઠા છે ને.
આ તો બે બે હવા આયા.
ના ના, ખર્ચો હલાવીએ, ખર્ચો લઈ લેજો.
એટલે જીતુભાઈ
અરે
અરે ખર્ચો મારા જેટલો દાવો બગડ્યો.
ને આયા.
અરે આવો આવો.
ઓ આવો, તમે આવો.
અલ્યા
આ નાલપાણી છે ને આયા તો હોય.
આવો. આ ના, અમે તો
બેહો
હા
ખબર લે.
બેહો બેહો.
સોમબા,
હા,
આ તમારે તો મારા તો ઝઘડા ચાય.
કોઈ મજામાં છે?
આ તમારા લીધા.
શેમ ભાઈ અમારી છે
લે આ છોકરાને તો આડું વધારે વાગ્યું છે, શું છે?
કોણ છે બાપા?
આ મકાન આમાં બે.
કોણ છે?
બિલકુલ બેહો.
પેલા જીતું ન્યા આવે
હા.
અલ્યા
આવો મહેમાન આવો.
મગન ને બે
હા,
આવો.
હા.
અને આ છોકરાને તો આડું વધારે વાગેલું લાગે છે.
ત્રણ ટોકા આવે.
વધારે વાગ્યું, ત્રણ ઠોકા આયા છે.
અરે આ તો મી પેલો હેડો કોડો ટીકત તો લડે નતા રે.
આ
ઈ તમે જતા
ઈ લડવાના હતા
તારે લડાઈ
તમે જતા ને તરત લડાઈ થઈ હતી.
અરે હેડો તો હું કોડીને જોતો,
એ તમારા આ તમારા દારૂમાં દારૂમાં લડાઈઓ કરાઈ તમે બધી.
આ તમે કીધું ને એમાં આ બધું થયું છે.
તમે દારૂ પી પીને મારા ઝઘડા કરવા પડે.
તમે ડુંગું ગાલી વશમાં
પણ અમારું ખબર યાર એવો હેડો તો તૂટી જશે.
આ એક એક આ તમે દારૂ અને પેલો દેવો પેલા જમીનોમાં આ તમે બે જ ઝઘડા કરાવો છો.
કોતર કોતર કરીએ જોન ત્યો હેઠા બધાના.
બસ જોન ત્યો આમ હરખી તાર ભેગું કરી દતો નહીં આવડતો.
હા હેડો ભાઈ, અમે આપડે દારૂ બારૂ છોડી દેવાનો છે.
હું
પણ મારા દેવલા
અરે હું તમને જીતે એ વખત કહેતો હતો, લે આ ડુંગો ગાલ્યા મજા નહીં, અને આ ડુંગું ગાલ્યું એટલે આ છોકરાની પથારી ગોળ થઈ ગઈ.
છોડી દેવાનું ગાલ્યું. આમાં આ આ આ છોકરા જોજો, આ જોજો.
શું કરવાનું?
લો તમે બેહો, હું પોણી લાવો સા મેલાવડાવું ડોશી બા.
ના, સા નહીં મેલો, ખાલી પાણી લાવો ને એકલું ખાલી
અરે
પાણી તો
ઘણું.
તમે આ તો ના તો પોણી કઈ કાઢું, સા
ના ના,
અરે
કઈ કાઢું
આવા તો ઘણો ખબર લેવા આવશે.
તમે સા મેલશો તો પછી અમારે મોડું થાય, બરાબર?
અલ્યા બધા મોસા બધા એક ભાગી જવાનું.
નહીં થાય, પણ હું મોડું થાય તમારે.
તમે યાર હું બધા બેઠા છો બધા.
અને આ મોસો તો અમે બીજો મોસો હોય તો હું વાંધો છો?
આ મોસો છે ને યાર, બેહો કે આ મોસો નહીં હોય કોકનો
હવે ઢાળો એને મોસો ઢાળો.
તમે ગાડી હોય એમાં તમારું
મોસો
લા પાણી લાવજો
વજન પડે.
લે પોણી પી લેવો, પોણી પી લેજો.
થોડું પીએ.
એ પાણી લાવો
બે હું ડોશી પાસે સા મેલાવડાવું.
ના ના તારે મૂકું.
ના, સા નહીં મેલો, સા નહીં મેલો. અમારે પેલા દેવા ના દેવા પાણ આમ જઈએ અમે આમ.
નહીં વાર થાય તમારે. દેવલા પાહું કા જવું હતું તમારે?
દેવા ભેગા
ના જઈએ એને ખબર લેવા બોલાવીએ. આવું ના કરાય. વાહ વાળો વાતા કર
એ નાભા પાણી પીવું છે કે?
લાવો લાવો.
વાહ વાહ વાહ, બધા વાતો કરો ગોમના બધા
હા
તો આ વાતો ના કર.
કે હું ના કરે.
તમે લાલબા આવજો.
ઓમાં હેડો.
એને પહેવા દઈ જવાનું.
તમે બેસજો હવે બેહો.
તમે આવજો, તમે બેહો.
તે બે
દાદા, છોકરા મારે કેટલું વગાડ્યું છે.
તમે આપણો ના હોય તો દેવા પાન જવું પડશે
દેવા પાન જવું પડે યાર, આ દવાખાનો ખર્ચો હાલ અને આ બધું કેમ પેલું એ કરે.
કે દવા. હા,
પણ પેલા સોહનભા મોનતા નહીં.
શુભન આપણે કહીએ છીએ
પણ
સોહનભાઈ કે એ તો
એ તો હું હું કહું છું
સોહનભા એમ કે મારા ઘેર જોવો જ ના, મારો ઓગણા આગળ ના જુઓ.
એમ નહીં, ઉભા દેવો આવીને માફી માગશે ને તો બધું હરખું થઈ જાય.
તો મોનસી. હા,
માફી તો માગશે જ કે દેવો તાને દેવા મેલ્યું છે
સોહનભાઈ મોની જાય. અને
અને દેવા પાન પૈસા આપણે
તે બહુ નવાઈ કરશે.
અને દવાખાના પૈસા લાવડાવીએ છીએ પા.
હલાવરાઈએ છીએ.
એ જોઈ જોવા સોહનભા પૂછી જોવા પેલા
લેડો પેલા દેવાન ઘેર જઈ હેડજો.
હા લ્યો. ના, પેલા શોભન પણ પૂછશે જો, કહી
પેલા દેવા ઘેર જવું છે.
અને શોહનભાઈ નહીં પૂછવું સોમા.
દઈએ કે અમે હવે કહી દઈએ કે અમે બોલો ના, તમે બોલતા ના, હું કહી દઉં. ઉભા રહો.
હા તમે કહી દો, મોન જ નકા પાસ જોરથી લઈ આવીએ દેવા.
શોભનભા, અમે જઈને આવીએ છીએ, તમારે બોલવાનું નહીં પાછું.
હા
લ્યો.
હા, તા તમારી રીતે કરજો તાણ.
હા, તમારો હું ખર્ચો અમે લઈ જવા રાખશું,
અને જો દેવો પાસે નહીં આવે તો કઈ એને કાંઈ માટે
હા, જો તાણ
એ હવા નહીં દઈએ આપણે.
અમે વ્યવહાર કાઢી નાખીએ, એને
કશો વાંધો નહીં, આપણે વ્યવહાર કાઢીનો એટલું.
હાલ લે હેડો,
એકલા વ્યવહાર કટ કરી દે.
હા.
લેડો.
લેડો દેવા પાણી હેડજો.
બાપા જવું પડશે, એનું કોઈ કેવું પડશે કે અમે
લેડો આ મોટો થઈને ઘોડા કરે છે ને દેવાને ઘેર જ છે, ઘેર જ
અલે હા, દેવો ઘેર છે કે નહીં આપણે જોવું પડશે કે અમુક.
ઘેર જ માર્યો
એનો આપણામાં
ઉભા રહેજો,
કેટલો તો બધા
ઠેકોણો નહીં મની મતો.
હું જોવું પડશે. અરે દેવલા, એ દેવલા,
ઓ
આ હું રહ્યો આ બેઠો
અરે આ મોય
હું છે
છે ને.
ઘરમાં ઘરમાં તું
આવો આવો આવો
શું કરે છે લ્યા?
આ આયા ને.
આવો નરભા, આવો આવો જીતુભાઈ,
આ તમારા ઘેર જ આયા
આવો બધા આવો.
આવો મગનભાઈ, આવો.
તમે
હા દેવુભાઈ,
એ પેલા
શેમ મારા ઈ કાન તમે આજા
ઘરમાં ઘરમાં તમે એવું કરો છો એમ કેવું મોય મોય.
પેલા સોહનના છોકરાને ખબર લેવા જવાનું છે કે નહીં જવાનું? પછી ઘેર જ બેહવાનું
ઈધન
બોલા છે.
છે.
મારે હું લેવા દેવા તમે
કેમ હું લેવા દે,
અમારું લેવા દેવા ઈ ના ના માર
જોઈએ લડાઈ કરવા આવ્યો છે મારા ઈ?
કેમ હું લેવા દે? એ એ ના હગો ભાઈ છે, આ બધું ના કરાય. તારે ખબર લેવા
ચમ ના કરાય હાકા
એ હગો
જવું પડે,
ભાઈ ને?
ભાઈ ન મારો કોઈ વ્યવહાર રાખવો નહીં ભાઈ.
માથે ત્રણ ટોકા આયા, એવું ના કરાય. લે મોટો ભાઈ થઈને આવું ના કરાય તારે.
જો તમે મોટો ભાઈ હોય તો જેનો હોય એનો સ મારાથી મોટો તો એને સમજણ પડે કે ના પડે એમ કયો હળો.
અમારે વ્યવહાર રાખવો જ નહીં.
પણ પણ આપણે થોડું સમજવું પડે.
હારું ઉભા રહો ભાઈ,
આમ આપણો વોક છે ને એનો વોક છે, બરોબર?
ઉભા રહો, ઉભા રહો.
બોલો,
તમારે યુવાન ઘેર આપવું છે નહીં આપવું એમ કયો
અમાર નહીં આપવું.
અમાર નહીં આબુ.
તો અમારા ચાર ભાઈમાં કુટુંબમાં તમારે રાખવામાં નહીં આવો.
શું કરવું છે
નહીં યાર,
આપડે?
અરે છે ને આ લોકો હા અરે રાગ કરાવવા આવ્યા છે.
ઓવા
તો હા પણ નહીં જઈએ ને તો આપણને બેહોને એકલા મેલશી પાછા. અરે
આ બધા હારા એકલા મિલી એવા છે ના કોઈ
હા, એરા એક થઈ જશે અને આપણને એકલા મેલશી. એમ કર, આપણે જવું તો પડશે, પણ ઈવન કીએ થોડું થોડું કીએ.
લેડો જતા જ ખરા બાબા.
હા હેડો તાણે મેં આવી મેલશી બરોબર.
હાર હેડ હાર
પણ બીજું બધું પંચાયત કરે ને તો પછી નહીં કે અંગ નહીં આવતું.
હવ ભલા લગ કરી દઈએ.
એ દેવા આબુ હોય તો આય, પેલું તારે વધારાનું બોલવાનું નહીં પાછું.
હા બોલો મગન.
વધારવાનું બોલ નહીં અને
હા
હા
ઓભળવાનું એ થોડું ઘણું એક બે ગાળો
જો અમે કહીએ ને એટલું તારું હોભળવું પડશે પાછું.
બધું
એક બે ગાળો દે તો ખમી
હાર
અભળવું પડશે. જો વોક તમારો છે
લેવાની યાર.
હા હેડો હેડો, હા
ને.
તમારો છે બે શબ્દો પેલા
હેડો, અમે આવીએ.
અને
હા આવીએ હેડો.
હાર હેડો.
કે આવું ને તો હોભળી લેજો પાછા.
યુવાન દવાખાનાનો ખર્ચો જે થયો હોય ને એ તમારે આલવો પડશે પાછો.
હાર તે આલશું તે.
હા હેડો તે તો આવીએ.
હા હેડો તાર.
હાર હેડો, હાર હેડો.
હેડો આવીએ હેડો. હા લે હેડો હેડો.
બીજું કોઈ કરો.
ભાઈ જો ખબર લેવાની ના નહીં, એને ખબર નહીં પડતી, એનો મોટો છે તો એ માનતો નહીં.
આ મોટો એ તો તમારે થોડું સમજવું પડે ને, એને સમજવું પડે.
એ સમજવું પડે બધું એને યાર. અમે તો સમજેલા જ છીએ ભાઈ.
અમે તો સમજેલા જ છીએ.
તમને એકલો જ નહીં કહેતા, આપણે ઈવોને કહીએ છીએ.
એનો મારવા આવ્યો છે બાપ બેટો, તેને અમન મારવા આવ્યો છે. તો આ ખબર છે કે આ હોમલે કોણ છે એ જોવું ઓળખતા જ નહીં હજી.
અમન મારવા આયા તા.
બધી ખબર છે,
અલ્યા, કેના મોટા થોડી મર્યાદા રાખો અને ગમ ખાવું પડે. હું તો તને ના લડી
થોડું નમતી હાલવી
ગામ
લડી મરી જાય.
પડે આપડે,
ખાવાની વાત નહીં.
તમારા આ છોકરાને બોલવા ને છોકરાને લાફો પડશે.
એવું નહીં કે ના હાલાય. છોકરા છોકરાને તો દેવા ભાઈ, છોકરાને ના બોલવા દેતા પછી.
આ દેવલો કોણ છે હજી ઓળખતા જ નહીં રે.
જો મારા બાપા બોલશે તો હું તો બોલ્યો જ કા.
ના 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 ના, એ ઝઘડા બગડા નહીં કરો, આમ થોડો ખબર બબર લ્યો તો સારું રહે.
હા હડો હડો, હું કે હમણાં જોઈએ છે કે તમે હોભરો જો.
હા રેડો.
સોનબા,
આવો.
આ દેવો આવ્યો છે.
આ દેવાભાઈ આજ
અરે દેવલા હું કા પહેવા દીધો?
એ એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આઈ તો પાડી દીધો છો.
અરે
તમે આગળ જો.
પેલા પેલા લડશો નહીં.
સુમનભાઈ
બાપા પેલો આયો
ઉભા રહો,
તમને અમે શું કીધું તું?
મને કજાડી બેન
ઉભા રહો. એ એ
આ ગયડો જતો એ તો હજી પાડે લડવા આવે પાડે તો હજી તો.
ઉભા રહો.
કઈ કઈ થાકી ગયા.
અમે લાયા છીએ, અમે લાયા.
મારે નહીં આવજો.
ઉભા રહો.
તમારે આવું ના કરે, મેલ્યો લાકડી.
હા દેવાભાઈ, તમે મોસામાં બેજો.
અરે યાર,
ના બી આવું હું ના મોસમ
બેજો તમે
અમે બોલતા
બેસતો
થોડી મર્યાદા રાખો
નહીં
એને ખબર નહીં પડતી બધી.
ભલા આદમી. હું થઈ લડવા
ગયડો છે તો હું બોલે છે.
બાપા પાડી દો, પેલો આયો કજાડી મને.
મેં એવું કઈ લાવ્યો તમને તમારું કીધું તું ગયડો
છોકરા એ
દેવા બેજા તું એ તો
બોલશે તો હું નહીં ખમું.
નહીં ખબર
બોલાય મોટો છે.
કજારો કા મેલી આનો બોલે
બેજા બેજા બેજા
એ
બોલે
ઓય દેવાભાઈ,
બેજા બેજા બેજા.
બેહો.
તમે અમે હું સમજાયા હતા
બોલ, હું પાણી આલું હેડ.
બેજો.
કઈ એરો રોટો
પાણી નહીં પીવું મારે એનું.
પાણી નહીં પીવા. હા, પાણી નહીં પીવું, તાર પાણી ના પીવું, બે બોલ્યા વગર
પાણી નહીં પીવો બાપા. પી પડશે. પાણી નહીં
ના રે ના,
બેહો.
પીવો તો પછી રાખશો જી તો.
એ તો કરશે
બોલ્યા વગર બેહો.
તારે પાણી
જે કરવું એ કરવા દેજો.
હાલ બંધ કરો.
આ આ છોકરાને થોડી ખબર બબર લ્યો, માથે જોજો.
અમે કીધું તું તમને. એ છોકરા બેજા પેલે.
અરે મુવાળો ફાટી પડે તો મારે
જોવા પેલા.
થોડું તારું પાણી પડ્યું છે.
હું આ
અરે એ
એ
તો આગળ લ્યા.
અરે આ તો મનતો લાગ્યો બાપા લાગ્યો.
બાપા
તારું હું
તમે બી હવાલ કીધું છે ને બે હવાલ કીધું છે,
બેહો. બેજો.
બેજા ભાઈ બેજા.
બોલતા નહીં.
એ બેહી જાઓ, બેહી જાઓ.
પાણી પણ નહીં પાવ.
બેહો અને ખબર ના પાણી નહીં,
હરખા આમાં
ના તારું પાણી પીવું વાત કરીશું.
હા પાણી નહીં પીવું, આપણે ખબર લ્યો. હાલો
અને કોમ હરખી વાત કરો યાર ભલા આદમી. પોસ માણસ આવ્યો હોય તો કોકનું વાત હોળી પડે યાર.
ના કપાસ તમારે બેવાને કાઢી નાખ્યો અમે.
હું કઈ લાવ્યો તો લે તમને કરે એનો નહીં મોને શું કરશો તમે?
અલે મોન છે કેમ નહીં મોન?
મોનચે બધા મોનચી, થોડી
તાણ
તમે જોઈને જ્યાં તમે જોઈને જ્યાં પછી
શાંતિ રાખો.
અરે આ તમને કીધું તું કે દેવાને મેં બોલેલા છે તો બોલતા નહીં, અને દેવાને મેં કીધું તું તું બોલતો નહીં.
છોકરા એટલું વાગ્યું છે.
હા, કીધું તો તું બેવાને.
પેલી શરમ આપો કે મારા વગર આવ્યો છે.
આની શરમ તું આઈને હું
એ ઓગણા
હા ભાઈ તું તું બંધ થા.
લાકડી લઈને આવ્યો છે ને
આવ્યા છે, તમારા છોકરાને ખબર લેવા દાવ લાલા
એ દેવા, તું આ આ લાલ્યાને તું ખબર તો પૂછ.
આ મોવારો ફાટી પડે મારે હું
ખબર કાઢ. એવું ના બોલાય, આપણે ના બોલાય,
ખબર પૂછ, એવું ના બોલાય. અને આ લાલાજી ખબર લે.
અરે પછી ના હોય તો કાઢી મેલો દેવાને કુટુંબ બહાર હેડો.
આ જોજે કરે છે.
એવું ના બોલાય. ખબર પૂછો.
કરો યાર ભલા આદમી.
ઘેર આટલું બોલે છે તો બીજો નહીં બોલતો હોય.
બોલતો નહીં.
ના ના યાર, ફોન છે ને ફોન ખર્ચો આલવો પડે. જો વ્યવહારમાં બોલો છો, ખર્ચો આમ છે તો બિચારો દસ હજાર રૂપિયા ખર્ચો થયો છે.
એને ખર્ચો તો એરો કરો લડવા હું લેવા આપવું પડે.
દવાખાને લઈ ગયા છો, દસ હજાર રૂપિયા ખર્ચો થયો છે, બરાબર?
આ એનું વાગ્યું મારા છોકરાને વાગ્યું તમે કોણ કરાવો ખર્ચો કયો?
ભલા આદમી એવું ના બોલાય, એવું ના કહેવાય.
બધું એ થોત, એ તો બધું એ થોત, શાંતિ રાખો થોડી.
તાણ
એ જો મારો શાપ તોડી નાખ્યો છે.
મી તોડે ના એટલે પેલો દારૂ જીત્યો આ એને તોડે તો આ રહ્યો.
અરે ભાઈ અમે કીધું તું કે અમે તોડી રાખ્યો છે તો
પૂછો કોને તોડી તું રે?
પણ એ તો પીધેલો હતો, એનું મગજ ઠેકાણું નતું, આપણું તો હતું કે.
અમે
પણ આઈ ડાયરેક્ટ આ તો મેલવા જ મોટે તો મને બે તો મને લાફા મેલાતી નહીં.
પણ હાટે તમે આમાં શું નમતી આ લીધી યાર?
તે પછી ના ચાલુ ને હું.
અરે આ ભયોમાં તો ડુંગો ગાલવા વાળા ઘણા હોય, પણ આપણે પોતે હો રાખવી પડે.
હા, આપડે હગા ભાઈઓ થઈને
તાણ
તાણે
આવું ના કરાય.
ખબર જ પડતી નહીં બોલા હું યાર.
એટલે છોકરા પાછળનો ખર્ચો આવ્યો
એટલે તું જે
આ આ જોજો, આમાં ઊભું થવાની અને તમારે સોમાભાઈ જે ખર્ચો થયો હોય કયો, દેવભાઈ આલી દે.
હા રે હું ખર્ચો હાલ દે, હું વધુ નહીં હેડ.
બાર હજાર રૂપિયા ખર્ચો કરીને આવ્યો.
હા એ વાત
શું કરવાનું?
બાર હજાર ખર્ચો થયો છે.
હા રેડો, અમે
હા રે તો હું હાલ દે.
હા ચાલવા તૈયાર
એમ નહીં,
બાર હજાર હાલ દેવરાશું.
છીએ.
ઉભા રહો, ગાડીના ભાડા ઉજી દીધા, તમારે ભાડું ખર્ચ જે બધું થયું હોય.
મારું તો નહીં લેવું હું
ના ના, ભાડું બધું તે માગી લો.
બારો બધું
હા લો,
બધું આજે દેવડો કેમ નહીં હાલે?
આ પોણીનું બધું આલો.
હાલો બંધ થઈ જાઓ.
ચા પાણીનું બધું હાલ.
હલો લાવો દેવા ભાઈ પૈસા લાવો.
તો મારા મારા ઘેર કોણ કરાવ?
ઉભા રહો, બંધ થઈ જડો.
ઊભા રહો. આમ જીતુભાઈ બોલો,
તમે પૈસા આપો જડો.
પૈસા જે ખર્ચો થયો બધો આલો, બારાનો ને બારાનો બધું.
હાલા પૈસા ખોટા ખોટા.
લા લઈ પૈસા લઈને તો આયા તા હું.
પૈસા તો હોય જ.
પૈસા તો હોય જ છે દેવા પાસે નહીં હોતા.
આપડે તો શું એમને નહીં રહેતા હતા.
આ તો દેવો છે, પૈસા વગરનો હોય.
બધાના ઘણા હેઠા તોડી તોડી ખાધા છે પૈસા.
કોઈના હેઠા તોડી ખાધા નહીં.
તું બધા
દસ હજાર પૂરા છે કે કેટલા છે?
બાપા, એ બાપા,
પાંચ હજાર છે
હા, અને બીજા
કેટલા થયા હતા તમારે?
બાર હજાર રૂપિયા ચાલે,
હાલો
અલે ભાઈ કેમ એટલા હાલો?
બાર તો ગણતરી નહીં.
હજી પોત આલો, પોત આલો હજી.
દેવા, આ તો પાંચ હજાર જ છે.
હા લે બીજા આલુ થોડા.
તો એટલા બધા હોતા હશે.
હા
લ્યો આટલા રાખો હેડો, એટલે બધા નહીં એમ આટલા જ છે પૈસા. હવે અમાર બધા ઘરમાં જોવો કે ના જોવો?
અરે એટલા રવા દે પાણી યાર.
હાલો, એટલા તો રાખો.
એ તો રોજ લડાઈઓ કરીને આવે, રોજ આવે, આવું થોડું.
આવું આવું લડા તમે.
અલે ચોંબા અરે આપડે દસ હજાર લઈ લ્યો,
અને આટલાના બાર હજાર એક બે પાટાના.
કેટલા છે?
દસ હજાર છે.
નહીં લેવા આટલા તો નહીં લેવા.
અને તમે એટલા રાખો.
અલે આ ભાઈ હાલ ને પાંચસો.
અરે ભાઈ તમે વિચાર કરો કે આ એક પાટો બોધ્યો છે એમાં બાર હજાર રૂપિયા ખર્ચો હોય?
હું તો ભાવે નહીં ગણ્યો,
આ ઘેર
થાય
પણ હું તો ભાવે નહીં
ટોકા
યાર, ખર્ચો થાય યાર.
ગણ્યું.
બધા નહીં.
અત્યારે મોંઘવારી એટલી જ થાય.
અલે ભાઈ ખોટા મોટા પડા ને બધું.
પાંચસો આલો, બધા પાંચસો લાવો.
અરે હેડો પાંચસો હાલ દેલો,
હાલો
હાલ દેવા પાંચસો રૂપિયા હેડ પટી જાય.
ચાલજો. હેડો
કલાક કલાક દસ દસ પાંચસો દવા લીધી હતી.
હાલો લેડો
બસ પાંચસો લાવો. લ્યો, આ તમારા બધી રીતે છોકરાને ખબર ને બધા આવી જવાનું
બરાબર.
હેડો. અમે આ ભાઈઓ
હાર હવે બેહો અને બોડી બોડી પીવો બધા.
બે હો. અને તમે સાબા મેલીને દેવાભાઈ કહો, દેવાભાઈ હાથ બાથ મિલાવો અને ભેગા રહો.
તાણ
આવા ઝઘડા ના કરો.
ઉભો પૈસા કેટલા છે પેલા ઓછા આલ્યા તો
પૈસા ના હોય ચાલે યાર, અમે ઘણી ના લ્યા છે.
ના બરાબર
બાપા ઓછા ના લેવાય.
બરોબર ને?
બરાબર. હડો
બસ તાર આ પોણી બોણી દેવાભાઈ તમારા હાથે પો.
આમ તમે હોય હોય રાખ કરાય છો કે પેલા હેઠાનું કરી દેજો પાછા હું.
હા એ તો હેડાનું કરી દઈએ છીએ.
હેઠાનું તો બધું કમ્પ્લીટ જ છે.
આમ આપડે બધા ભાઈઓ ભેગા થઈ અને રહેવાનું છે.
મેં કાકા હું નહીં જોડું હલકા આટલો પોણી પાઉં છું, પછી નહીં પાઉં.
અલે આ સાહેબ આ મેલો કે ભલા આદમી, હું તમે યાર પાણીમાં મન કરાવો તાણે
હા તો ભાઈ સાબા મેલાવડો
ના સા તો નહીં પીવો.
હું ના કરાય.
આ તો બેને દીધું જ નહીં.
ના સાહેબ,
સા નહીં પીવો લાવો.
હું સા પાઉં?
સાહેબ મેલો ચા પીવાનો સાહેબ તો.
ઉકાળો પીવો છે?
અરે દૂધ નહીં હોય પણ
અલે આ ભલા આદમી આવું રાખો, મારે ઘેરથી લઈ આવવાનું જો.
અલ્યા ડોશી લોટો જો મેલે છે, લોટો ડોશી જેવો વાહા વાહા છે શોખ હવે
બાપા પાણી પાણી તો
અરે આ હોય પડી લ્યો. હાલો
ના જેવડા તો પાઉં.
દેવાન તો દેવાન મન નહીં પહોંચાલ છે, દેવાન તો હાથ
હા.
લે મેઠા બાબા લડાઈ ના કરતા હશે, લે પાણી પી તું ન કર, પણ પાણી નહીં પો.
હા
લે છોકરા પાણી પી.
અને જે માફી માંગવા એ માફી લ્યો, માંગી લ્યો. અને મારા ભૂલ થઈ ગઈ, એમાં આવું નહીં કરું.
અને આઈ ના જેવું જેવું થાય
અને અને આમ જોવા મોઢામાં જોવા છોકરા કેવો થઈ
આ જોજો, આ છોકરા કેટલું વાગ્યું છે આ લાલિયાને.
અરે લાલ્યા, શું થયું છે?
હા. કેટલું વાગ્યું લાલા?
વધારે વાગી ગયું છે?
આ કજાડી મેલી થી ખબર હશે કે આ આ દેવો છે.
એવું કા આપવું પડે આમાં? ખબર તો છે કે આ કાકો જેવો છે.
ગયો. ના ઉભા
કાકા ને જેવો કાકા હું આયા છો.
કેટલું વાગ્યું? બે ટોકા આયા છે પણ.
હા તો તો રહી ગયો ને કઈ પાડી ગયો હતો.
હા, તમે ઊંઘવા જાઓ, ઊંઘવા જાઓ.
દુખાય છે લે લાલે?
હા જોનભાઈ,
ઊંઘવા દે, આમ ઓળો ને કેવો ઊંઘવા દે.
જેલમાં ગાલે તો કરતો.
હા લ્યો, અમે ફોન છે ને માફ કરી દેજો, તારી ભૂલ થઈ ગઈ છે, બરોબર?
હારું ઊંઘ તાન.
અને તમે એમથી દારૂ છોડી દેજો.
હા ભાઈ, અમે આ બધા ભેગો આમ આપણો
હે છોકરા આપણે ઘેર
હા, હવે કોઈને ડુંગો કોઈને
દારૂ બંધ કરી દીધો
હે
કરાવતા ના પાછા
છે.
હે તો લડશું.
હવે.
આમ ભેગો રહો.
ઓહો, દારૂ
હારું હવે કોઈ લડાઈ પૂરી
મકાન દેવાભાઈ
કરો.
થઈ ગઈ, આપણે બે ઘેર હેડજો.
આવજો. એ હાર આવજો.
હા રેડો,
અરે તો આપણો
આપણે અમે અડ્ડે અંબામ.
મારે પેલો ઢોર ચોક તૂટી ફૂટી
હવે આપડે તો ઘેર.
બે હા ઉકાળો મેલું છે.
જાય અમે યાર હું કરો
હા
હેલો મગન પાડો, મગન હેડ
હા, તમને દવા બવા કરાવજો.
હા,
હા, દવાખાને લઈ જજો પાછું.
હેડ હેડ, આપણે હેડ.
દવા તો વતી આવજો.
કાલ પાટો બંધાવાનો છે.
હા, એ વતી આવજો. કે જો અમે આવશું ના વાંધો.
હારું.
જો.
હા બા, હા ગાજ કરજો બા, એકલા ના જતા રહો.
ના ના, મારો કયો મોડું થાય.
હા લ્યો.